નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત યુવતીની છેડતીના કેસમાં આપ ધારાસભ્યને ચાર વર્ષની જેલ. દલિત મહિલાની છેડતીના બાર વર્ષ જૂના કેસમાં પંજાબના આપના ધારાસભ્ય મનજિંદરસિંહને કોર્ટે ચાર વર્ષની સજા ફટકારી છે. જાણો શું છે આખો મામલો? પંજાબના તરનતારન જિલ્લાની એક કોર્ટે ખદુર સાહિબના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય મનજિંદર સિંહ લાલપુરાને બાર વર્ષ જૂના કેસમાં ચાર વર્ષની સજા ફટકારી છે. આ કેસ દલિત મહિલા પર હુમલો અને છેડતી સાથે સંબંધિત છે. શુક્રવારે એડિશનલ સેશન જજ પ્રેમકુમારની કોર્ટે સજા જાહેર કરી. કોર્ટે લાલપુરા સહિત સાત આરોપીઓને ચાર વર્ષની કેદની સજા ફટકારી છે, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને એક એક વર્ષની કેદની સજા ફટકારી છે. કોર્ટે તમામ આરોપીઓને પચાસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે અને આ કાયદા મુજબ પીડિતાને વળતર આપવાનો આદેશ આપ્યો છે. સજા સંભળાવ્યા બાદ પીડિતાએ કહ્યું કે તેને લાંબા સમય પછી ન્યાય મળ્યો છે. તેણીએ કહ્યું કે ન્યાય સુધી પહોંચવામાં બાર વર્ષ લાગ્યા, પરંતુ આખરે ગુનેગારોને તેમના ગુનાની સજા મળી છે. ન્યાયમાં વિલંબ થયો છે, પરંતુ અમને રાહત થઈ છે. બુધવારે અગાઉ કોર્ટે છ પોલીસકર્મીઓ સહિત અગિયાર લોકોને દોષિત ઠેરવ્યા હતા. જોકે સુનાવણી દરમિયાન એક આરોપી પરમજીત સિંહનું મૃત્યુ થયું હતું, જ્યારે અન્ય એક આરોપી હરવિંદરસિંહ, જે હાલમાં તિહાર જેલમાં બંધ છે, તે શુક્રવારે કોર્ટમાં હાજર રહી શક્યો ન હતો. તેની સજા સોળ સપ્ટેમ્બરે જાહેર કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ ઘટના ચાર સપ્ટેમ્બર બે હજાર તેરની છે, જ્યારે પીડિતા અને તેનો પરિવાર એક લગ્ન સમારોહમાં હાજરી આપવા ગયા હતા. ત્યાં એક ટેક્સી ડ્રાઈવર અને કેટલાક અન્ય લોકોએ ઓગણીસ વર્ષની યુવતી દલિત યુવતીને માર માર્યો હતો અને તેની છેડતી કરી હતી. ઘટનાની માહિતી મળતા ઘટના સ્થળે પહોંચેલી પોલીસ ટીમે પણ યુવતી સાથે ગેરવર્તણૂક કરી હતી. આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે સ્વયં નોંધ લીધી અને પીડિતા અને તેના પરિવારને સુરક્ષા પૂરી પાડવાના આદેશો જારી કર્યા. જ્યારે મનજિંદરસિંહ લાલપુરા એ વખતે ટેક્સી ડ્રાઈવર તરીકે કામ કરતો હતો. એ પછી તે આમ આદમી પાર્ટીમાં જોડાયા અને પાર્ટીના જિલ્લા પ્રમુખ અને યુવા પાંખના વડા બન્યા. બે હજાર બાવીસની વિધાનસભામાં ચૂંટણીમાં તેણે તરનતારન જિલ્લાની ખદુર સાહિબ બેઠક પરથી ચૂંટણી લડી અને તે વખત કોંગ્રેસના ધારાસભ્ય રમણજીતસિંહ સિક્કીને હરાવીને વિધાનસભા પહોંચ્યા હતા. હવે તે ચાર વર્ષ સુધી જેલની સજા ભોગવશે. BOTAD Dastak news, L D Makwana, Botad.